નેત્રમણી ડાબી બાજુ. નેત્રમણીને ડાબેથી જમણે ધીરે ધીરે ગોળ ગોળ ફેરવવાની છે. ફક્ત આંખો જ ફેરવવાની છે, માથું ફેરવવાનું નથી. 10 વખત ફેરવો. તમારા મોબાઈલ જોઈ જોઈને આંખો બગડી ગઈ છે, આંખો તમારી ત્રાસી થઈ ગઈ છે મોબાઈલ જોવાના કારણે. આંખોની કસરત છે. આંખોમાં નંબર આવ્યો હોય તો નંબર ઓછા થઈ જશે અથવા તો દૂર થઈ જશે. આંખોમાં તેજસ્વીતા આવશે. વિરુદ્ધ સાઈડ, આવડી બાજુ. ઓકે, રૂક જાઓ. હવે આપણે કરવા છે જ્ઞાન મુદ્રા. આ રીતના મુદ્રા બનાવી દો. હથેળી આકાશ તરફ, આ રીતના મુદ્રા, બંને હાથની કમરમાં ટટ્ટાર. શક્ય હોય તો પદ્માસન કરી દો. પદ્માસન થશે તમારાથી. પદ્માસન. આટલા પગ ઉપર ચડાવી, બીજો પગ ચડાવી દેવાનો છે એના ઉપર. પદ્માસનમાં બેસવાનું છે. પદ્માસન ના થાય એમના માટે સુખાસન. એનો માટે સુખાસન ના થાય તો વાંધો નથી. લક્ષ્મીબેન કરો પદ્માસન. કરી કઈ કઈ સુખાસન કરી દો. તો બાળકો ક્યારે કરશે શિક્ષકો ના થાય? તમે કિશન, તારે થવું જોઈએ ફરજિયાત. ક્યાં બરાબર? એક પગ પર બીજો પગ કમળ જેવું કરવાનું છે. પદ્માસન, પદ્મ જેવું આસન, એટલે કમળ જેવું આસન કરવાનું છે. કોઈ પણ વસ્તુ શીખતા પહેલા આપણામાં શિસ્ત આવવી જોઈએ. શિસ્ત ના હોય તો આપણે કશું શીખી શકતા નથી. નરેશભાઈ જોજો પાછળ છોકરા છોકરીઓને પદ્માસન લગાવી દેવું જોઈએ. તૈયાર? ચલો હવે ઋષિ મુનિ જેમ બેસી જાઓ આ રીતના જ્ઞાન મુદ્રામાં. આ રીતના મુદ્રા બનાવો. હથેળી આકાશ તરફ, ઢીચણ ઉપર હાથ, કમરમાંથી ટટ્ટાર. આજુબાજુ બિલકુલ અડપલા કરવાના નથી. કમરમાં ટટ્ટાર. હવે તમારું નાકનું ડેરવું છે ને, ત્યાં તમારી નજરને સ્થિર કરો. તમારું પોતાનું નાક, બીજાનું નાક નહીં. બીજો શું કરે છે નહીં જોવો. તમારું જે નાક છે, નાકના ટેરવા પર તમારી નજરને સ્થિર કરો. હથેળી આકાશ તરફ, જ્ઞાન મુદ્રામાં બેસવાનું છે. ઋષિ મુનિ બેઠા હોય એ પ્રમાણે. ભાઈ કેમેરામેન, આ બાજુ આગળથી પાડજો, બધા છોકરાઓ દેખાય એ પ્રમાણે. તમે જગ્યા લીધી લીધી. આગળ આવા બાજુ.